નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, આ વીડિયો અમે ખાસ તેવા દર્દીઓ માટે બનાવેલો છે કે જેમની ઉંમર પાસઠ સિત્તેર વર્ષથી વધારે છે, તેમને ઓસ્ટિયોપોરોસિસ છે, મતલબ કે હાડકાં નબળા છે, તેના કારણે મણકામાં ફ્રેક્ચર થઈ ગયેલું છે અને તેમને તે સલાહ આપવામાં આવેલી છે કે તમે દોઢથી બે મહિના માટે હવે પથારીવશ રહો, ઘરે આરામ કરો અને બેલ્ટ પહેરો, તેનાથી તમને આપોઆપ સરખું થઈ જશે. તો તેમનામાં શું ટ્રીટમેન્ટ ઓપ્શન અવેલેબલ છે? દોસ્તો, આ અમે ઘણી વખત જોયેલું છે, સ્પાઇન સર્જન્સ પાસે અમારી ઓપીડીમાં એવા દર્દી આવતા જ હોય છે કે સર, અમને આ ફ્રેક્ચર થયેલું છે. ખાસ કરીને દર્દીના રિલેટિવ અમારી પાસે એક્સરે કે એમઆરઆઈ લઈને આવતા હોય કે અમારા જે સગા છે તેમને ઘરે આરામ કરવાનું કીધેલું છે અને તેમનો અમે એક્સરે એમઆરઆઈ લઈને આવ્યા છીએ, તો તમે આમાં ફ્રેક્ચર થઈ ગયેલું છે, હવે કહો કે આમાં અમારે શું સારવાર કરાવવી જોઈએ? તો સૌથી પહેલાં તમે એ સમજો દોસ્તો કે આજની તારીખે દોઢથી બે મહિનાનો જે આરામ કરવાની સલાહ છે તેના કોમ્પ્લિકેશન વધારે છે રાધર દેન કોઈ નાનું ઓપરેશન કે નાની પ્રોસિજર કરાવવામાં. હવે શા માટે હું આવું કહું છું? કારણ કે જે આ મણકાનું ફ્રેક્ચર થયેલું હોય છે ત્યારે મણકો એકચ્યુઅલીમાં દબાઈ જતો હોય છે. મણકો જ્યારે દબાઈ જાય છે તો તેની હાઇટ રિસ્ટોર કરવી જરૂરી છે. મણકાની હાઇટ જેવી રિસ્ટોર થાય છે અને મણકાની સ્ટ્રેન્થ વધે છે તો તેનાથી દર્દીનો દુખાવો ઇમિડિયેટલી જતો રહે છે અને દર્દી બીજા દિવસે ચાલવાનું શરૂ કરી શકે છે. હવે જે પણ દર્દીઓને આવી સલાહ આપવામાં આવે છે તેમના માટે સારામાં સારી ટ્રીટમેન્ટ છે વર્ટિબ્રોપ્લાસ્ટી. વર્ટિબ્રોપ્લાસ્ટી શું હોય છે દોસ્તો? આ વર્ટિબ્રોપ્લાસ્ટી જે છે તેમાં આ મણકો જે ભાંગી ગયો હોય છે, જેનું ફ્રેક્ચર થયેલું હોય છે, મણકો દબાઈ ગયેલો હોય છે, તેમાં ખાસ પ્રકારની બોન સિમેન્ટ, હાડકાની એક સિમેન્ટ આવતી હોય છે, તે સિમેન્ટ અંદર નાખવામાં આવે છે. તેનાથી હાડકાની સ્ટ્રેન્થ વધી જાય છે, હાડકું મજબૂત થઈ જાય છે અને દર્દીને દુખાવો ઇમિડિયેટલી જતો રહે છે. કઈ રીતે કરવામાં આવે છે? ફક્ત ચોવીસ કલાક માટે દર્દીએ હોસ્પિટલમાં એડમિટ થવાનું હોય છે, બીજા દિવસે દર્દી ડિસ્ચાર્જ થઈ શકે છે. આ પ્રોસિજરમાં બે નાના નાના હોલ કરવામાં આવે છે. જે પણ જગ્યાએ ફ્રેક્ચર થયેલું હોય છે તે જગ્યાએ બીજી કોઈ જ લાંબા ઇન્સિઝન, મતલબ કે ચેકો મૂકવો, ટાંકા લેવા, તેવું કંઈ જ કરવામાં નથી આવતું. એકદમ નાના પેનની રિફિલ હોય તેવા બે હોલ કરવામાં આવે છે, તેના થ્રુ જ હાડકાની સિમેન્ટ નાખવામાં આવે છે અને દર્દીને તેનાથી દુખાવો જતો રહે છે. બીજો ફાયદો હું તમને કહું કે જે પણ દર્દી જેની ઉંમર વધારે છે તેમને જો ડાયાબિટીસ હોય, વધારે પડતું શુગર હોય, તેની સાથે સાથે કોઈ હાર્ટની કે ફેફસાની બીમારી હોય અને એનેસ્થેટિસ્ટને એવું હોય કે એમને જનરલ એનેસ્થેશિયા, મતલબ કે સંપૂર્ણપણે બેભાન નથી કરી શકાય છે, તો તેવા દર્દીઓને આ પ્રોસિજર જે છે તે લોકલ એનેસ્થેશિયામાં કરી શકાય છે. મતલબ દર્દી જાગૃત અવસ્થામાં રહે છે, જે જગ્યાએથી સિમેન્ટ નાખવાની છે તે જગ્યાએ લોકલ એનેસ્થેશિયા તેટલો જ ભાગ સૂન કરવામાં આવે છે અને તેમાંથી જ આ પ્રોસિજર સંપૂર્ણપણે પૂરી કરી શકાય છે. તો આ પ્રોસિજર ખૂબ જ સક્સેસફુલ છે.
વર્ટિબ્રોપ્લાસ્ટી જે છે તેમાં ફક્ત સિમેન્ટ નાખવામાં આવે છે. આ પ્રોસિજર તેવા દર્દીઓમાં કરાય છે જેમને ફક્ત પીઠનો કે કમરનો દુખાવો હોય, મતલબ કે જે જગ્યાએ ફ્રેક્ચર થયેલું છે તે જગ્યાએ ફક્ત દુખાવો હોય, પગમાં કોઈ તકલીફ ન હોય, નસના દબાણના કોઈ સિમ્ટમ ન હોય, સંડાસ પેશાબમાં કોઈ તકલીફ ન હોય અને પગ ચાલવામાં ભારે ન થઈ જતા હોય. તો તમને જો એવી સલાહ આપવામાં આવેલી હોય કે દોઢથી બે મહિના માટે તમે આરામ કરો ઘરે અને સરખું થઈ જશે, તેની કમ્પેરિઝનમાં વર્લ્ડ લેવલે જે સારી ટ્રીટમેન્ટ થાય છે તે છે વર્ટિબ્રોપ્લાસ્ટી, હાડકામાં સિમેન્ટ નાખવાની પ્રોસિજર ખૂબ જ સક્સેસફુલ છે. જો તમને તમારા સ્પાઇન સર્જરે આની સલાહ આપેલી હોય તો તમારે ડેફિનેટિવલી તેના માટે વિચારવું જોઈએ. ધન્યવાદ.